ઉંધિયું બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા લીલા શાકભાજી, જેમાં મેં અહીંયા સરગવો, ટિંડોરા, વટાણા, તુવેરો, વાલોળ પાપડી અને તેની સાથે મેં અહીંયા પાંચ કલાક અગાઉ પલાળેલા ચણા અને મઠ લીધા છે. હવે સૌથી પહેલાં આપણે આ મિક્સ શાકભાજી અને કઠોળ બધી જ વસ્તુને કુકરમાં એક સીટી વગાડીને બાફી લઈએ. એક સીટી વાગે ત્યાં સુધી આપણે અહીંયા કાચા કેળા, શક્કરિયા, રતાળુ અને સુરણ આ દરેક વસ્તુને આપણે તળી લઈએ. દરેક વસ્તુને આપણે વારાફરતી વારા તળી લેશું. અને ફ્રેન્ડ્સ, તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. દરેક વસ્તુ તળાઈ ગઈ છે. હવે બટેકાને આપણે ત્રણ સીટી મારીને બાફી લઈએ. ત્યાં સુધીમાં આપણે આ રીંગણાને મેં અહીંયા વચ્ચેથી આવી રીતે કાપા પાડી લીધેલા છે, તો હવે આ રીંગણાને પણ આપણે તળી લઈએ. ફ્રેન્ડ્સ, રીંગણા તળાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દરેક વસ્તુ અહીંયા અડધી વસ્તુ મેં તળી લીધી છે અને અડધી વસ્તુ મેં અહીંયા બાફી લીધી છે. મેથીની મુઠડી પણ મેં અહીંયા રેડી રાખી છે. આ વિડીયોની લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં એડ કરેલી છે. હવે આપણે ઊંધિયાને વઘારી લઈએ. ઉંધિયું વઘારવા માટે એક તપેલામાં તળિયું ડૂબે તેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં એક ચમચી રાઈ એડ કરીએ. રાઈ કકડી ગયા બાદ હવે તેમાં ચપટી હિંગ, લીમડાના પાન, સૂકા મસાલા, જેમાં આપણે લાલ સૂકા મરચાં, તમાલપત્ર, વરિયાળી, જીરું, તલ, બાદિયા, તજ, લવિંગ વગેરે જેવાનો વઘાર કરી લઈએ.
હવે તેમાં બે નંગ સમારેલા ટામેટા એડ કરી દઈએ. ટામેટા એડ કર્યા બાદ હવે તેમાં બે ચમચી જેટલા આદુ મરચાં એડ કરી દઈએ. હવે તેમાં જે આપણે શાકભાજી અને કઠોળ બાફ્યું હતું તે આપણે એડ કરી દઈએ. હવે તેમાં મસાલા કરી લઈએ, જેમાં મેં બે ચમચી હળદર, ચાર ચમચી જેટલું ધાણા જીરું, ચારથી પાંચ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી આ બધા જ મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. હવે તેમાં ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. હવે તેમાં આપણે જરૂર મુજબ પાણી એડ કરી દઈએ. હવે તેમાં આપણે ત્રણ નંગ ભોલર મરચાં એડ કરી દઈએ અને એક નંગ લીંબુનો રસ નીચવી દઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે તેલ તરી આવ્યું છે, તો હવે તેમાં આપણે બધું જ શાકભાજી એડ કરી દઈએ. શાકભાજી એડ કર્યા બાદ તેને વ્યવસ્થિત રીતે હલાવી લઈએ. હવે તેમાં આપણે ચાર ચમચી જેટલો ઊંધિયાનો મસાલો એડ કરી દઈએ. મસાલો એડ કર્યા બાદ તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં બાફેલી ખારેક, કાજુના ટુકડા અને લીલવા દ્રાક્ષ એડ કરી દઈએ. હવે તેને આપણે થોડીક વાર થવા દઈએ. હવે તેમાં આપણે મેથીની મુઠડી એડ કરી દઈએ.
મેથીની મૂઠડી એડ કર્યા બાદ હવે તેને આપણે પાંચ મિનિટ સુધી થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે, ઉંધિયું ઓલમોસ્ટ રેડી છે. તો હવે તેને આપણે ટોપરાનું ખમણ અને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ.
ગરમા ગરમ ઊંધિયાને પૂરી અને મઠ્ઠા સાથે સર્વ કરી લઈએ.